મુસાવાદા વેરમણી શિક્ષાપદં સમાદિયામિ. સુરામેર્ય બોલો મજ પમાદ થાના વેરમણી શિક્ષાપદં સમાદિયામિ. હવે આપણે બે મિનિટ માટે આંખો બંધ કરવાની છે અને દિવંગતને વિનમ્ર ભાવાંજલિ અર્પિત કરવાની છે. દિવંગતનો છેલ્લો પ્રસંગ છે. બધાને નમ્ર વિનંતી કે હાથ જોડેલા, આંખો બંધ અને બે મિનિટ આપણે વિનમ્ર ભાવાંજલિ અર્પિત કરીશું. ઉપર હાથ રાખ્યા, ત્રણ વખત સાધુ સાધુ બોલીશું. બધાને નમ્ર વિનંતી, ઉપર હાથ.
સાધુ સાધુ.
સબકા મંગલ હો. સાધુ, સબકા કલ્યાણ હો. સાધુ, સબકા મંગલ હો, સબકા કલ્યાણ હો. સૌપ્રથમ આપણે બોલ્યા કે બુદ્ધં નમામી, બુદ્ધને નમન કરીએ છીએ. પછી આપણે બોલ્યા કે ધમંગ નમામી, ધમને નમન કરીએ છીએ. પછી આપણે બોલ્યા કે સંઘં નમામી, સંઘને નમન કરીએ છીએ. પછી આપણે બોલ્યા કે બુદ્ધના શરણે જઈએ છીએ, ધમના શરણે જઈએ છીએ, સંઘના.